વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર મસમોટા ખાડા પડ્યા છે અને આ ખાડા વાહન ચાલકો માટે જોખમી બન્યા છે. આજે વલસાડના પારનેરાના મુકુંદ બ્રિજ નજીક નેશનલ હાઈવે પર પડેલા ખાડામાં એક બાઇક ચાલક પટકાતા ઇજાગ્રસ્ત થયો. ખાડામાં વાહનનું ટાયર પડતા તે રોડ પર પટકાયો હતો, જેને કારણે તેની ઈજા પણ થઈ હતી. જેથી રોષે ભરાયેલા યુવકે હાઈવે પર પડેલા ખાડામાં જ બેસી વિરોધ વ્યક્ત કર્યો. બનાવની જાણ થતાં જ પોલીસની ટીમ પણ સ્થળ પર પહોંચી હતી અને યુવકને સમજાવી અને હોસ્પિટલ ખસેડ્યો હતો.
પાસ થતો હતો, મારી સ્પીડ મેક્સિમમ વીસથી પચીસ હતી, કારણ કે વરસાદ હતો, ખાડો હતો. ખાડામાં મારું બાઇકનું ટાયર પડ્યું એકદમ ધીમેથી. જેવી ગાડી, ખાડો એટલો મોટો છે સાહેબ કે આગળનું ટાયર જેવું પડ્યું ને તેવી ગાડી પલટી ખાઈને મેં સીધો નીચે. મારી પાછળ ત્રણ વેનો રસ્તો છે, ત્રણ ટ્રક ચાલતી હતી, પણ માતાજીની કૃપા હતી કે મારે પર એ ત્રણ ટ્રક ત્યાં જ બ્રેકમાં અટકી ગઈ અને હું સીધો અહીંયાથી ખસી ખસીને, પગથી ખસી ખસીને અહીંયા સાઈડ ઉપર આવ્યો.
નડિયાદ શહેરમાં વરસાદ બાદ ઠેર ઠેર ગંદકી તેમજ રસ્તા પર ખાડાઓનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. સ્ટ્રીટ લાઇટ તેમજ રખડતા પશુઓની સમસ્યા પણ સામે આવી છે. ત્યારે નડિયાદ શહેર કોંગ્રેસે મનપા કમિશનરને આવેદનપત્ર આપી ઉગ્ર રજૂઆત કરી. સાથે સાથે મનપામાં નવા સમાવિષ્ટ ગામડા જેમ કે યોગીનગર, ડભાણ, ડુમરાલ, ફતેપુરામાં પણ શહેરી સુવિધાઓનો અભાવ છે. નાગરિકોને ગટર, સફાઈ, રસ્તા જેવી મૂળભૂત જરૂરિયાતો માટે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. કોંગ્રેસે છેલ્લા પાંચ વર્ષના વિકાસ કાર્યોની ઉચ્ચ સ્તરીય તપાસની માંગ સાથે જવાબદાર અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરો સામે કડક પગલાં લેવા માંગ કરી છે અને જો ઉકેલ ન આવે તો આગામી સમસ્યા આંદોલનની પણ ચીમકી ઉચ્ચારી છે.
પ્રજાજનોને ગાયો દ્વારા નુકસાન પહોંચાડવામાં આવે છે, તેમાં પણ કોઈ વ્યવસ્થા ઊભી કરવામાં આવી નથી. નડિયાદની અંદર વરસાદ પડ્યા બાદ જે ગંદકી થાય છે, મુખ્ય માર્ગોના અમુક વિસ્તારોમાં ગંદકી દૂર કરવામાં આવે છે, બાકી આખા નડિયાદમાં ગંદકીના ઢગલા જોવા મળે છે. એની ઉપર દવાનો છંટકાવ કરવામાં આવતો નથી. અત્યારે કોલેરા ફાટી નીકળે તેવી પરિસ્થિતિ હોવા છતાં પણ આ નિંદ્રાથી તંત્ર ઉઠતું નથી.
જે રોડ અને રસ્તાઓની રજૂઆત છે એમાં ઉઘાડ જેવો નીકળશે એવો જ અમારી પાસે વેટ મિક્સ અને કોલ્ડ મિક્સના જથ્થાનો અમે ઓર્ડર આપી દીધેલો છે. અમારી પાસે એ ટીમો પણ તૈયાર છે અને એ તાત્કાલિક અસરથી એ કાર્યવાહી આપણે જેવો પણ ઉઘાડ બે દિવસ નીકળે એટલે આપણે કરી દઈશું.
ભાવનગરમાં અસામાજિક તત્વોને નથી રહ્યો પોલીસનો ડર. જાહેરમાં લુખ્ખાઓની દાદાગીરી એટલી વધી ગઈ છે કે લોકોને ઊભા રાખી લૂંટ ચલાવી લે છે. જો કોઈ આનાકાની કરવામાં આવે તો જીવલેણ હુમલો પણ કરે છે. કંઈક આવો જ એક કિસ્સો સામે આવ્યો. પાનવાડી ચોકમાં નશો કરી આવેલા શખ્સે એક વ્યક્તિ પર ધારિયાથી હુમલો કરી મોબાઈલ લૂંટવાનો પ્રયાસ કર્યો. જોકે લોકોએ નશાખોરને ઝડપી મેથી પાક ચખાડ્યો. અગાઉ રથયાત્રામાં આ શખ્સ પોલીસકર્મીનું પાકીટ ચોરી કરતા ઝડપાયો હતો અને તેના પર અગાઉ અનેક પોલીસ ફરિયાદો દાખલ થયેલી છે.
લેવા ઇલેક્ટ્રિકનો જતો હતો અને એ ભાઈ મને રસ્તામાં ભેગા થયા અને મને મારી ગાડી ઊભી રાખીને મારી પાસે પૈસા માંગ્યા અને સીધો મને મારવાની વાત કરીને સીધું ધાર્યું લીધું મને મારવા માટે થઈને સાહેબ.
નર્મદાના રાજપીપળામાં જીઈબીની બેદરકારીના કારણે ખેતરમાં કામ કરતા શ્રમિકને કરંટ લાગ્યો. શ્રમિકના શરીરનો અડધો અંગ થોડા સમય માટે કામ કરતો બંધ થઈ ગયો. સદનસીબે અડધો કલાક બાદ શ્રમિકના સારું થઈ જતા પરિવારે હાશકારો મેળવ્યો, પરંતુ જીઈબીની પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલી કાઢી. ખેતરોમાં અગિયાર કેવીના હેવી વાયરો લટકી રહ્યા છે, જેના કારણે અન્ય ખેડૂતોને પણ ખેતરમાં કામ કરવા જવા માટે ડર લાગી રહ્યો છે. ખેતરમાં કેળા કટિંગનું કામ પણ બંધ થઈ જતા ખેતીમાં નુકસાનીની ભીતિ ખેડૂતો સેવી રહ્યા છે.
અત્યારે જે હેવી લાઈન જાય છે અગિયાર કેવીની, એ અમારા ખેતરમાંથી પસાર થાય છે, નીચે વાયર નમી ગયા છે અને એના એના લીધે અમારા મજૂરને કરંટ લાગ્યો છે આજે.
હાલત હજુ કફોડી છે, થોડુંક આ હાથ કામ નથી કરતું.
જામનગરની ધ્રોલ પાલિકા વિસ્તારમાં એમએલએના પુત્રએ પીએમ આવાસ યોજનાનો લાભ લીધો. જામનગરની કાલાવડ વિધાનસભાના ધારાસભ્ય મેઘજી ચાવડાના પુત્ર મોહિતે પ્રધાનમંત્રી આવાસ યોજનાનો લાભ લીધો. ભવ્ય જીવનશૈલી જીવતા એમએલએના પુત્રએ આવાસનો લાભ લેતા અનેક સવાલો ઊભા થયા.
ધારાસભ્ય એવું કહે છે, મેં મીડિયાના માધ્યમથી જોયું કે મારો પુત્ર અલગ રહે છે. તો ધ્રોલની કોઈ પણ પ્રજાને તમારે પૂછી જોવાનું, એની આગળ સ્કોર્પિયો બ્લેક કલરની ગાડી છે, એમએલએ ગુજરાત લઈને આંટા મારે છે. ચાર ફોર વ્હીલમાં એમએલએ ગુજરાત લખેલી ગાડી લઈને આંટા મારે છે. તો ધારાસભ્યશ્રીનો પુત્ર જોઈન્ટ ફેમિલીમાં રહેશે.
જે લાભાર્થી હોય એ જ વ્યક્તિ આવે. એનું રેશન કાર્ડ હતું, તેમની અંદરમાં એમનું ને એમની વાઈફનું નામ હતું, ધારાસભ્યશ્રીનું સાથે જોડે કોઈ નામ નહોતું. જે ડોક્યુમેન્ટ જોતા હતા એમને પૂરતા પાછા કરી દીધેલા હતા. કેમ કે અમારે લાભાર્થી કોઈ પણ આવે તો જે ડોક્યુમેન્ટ્સ લેવાના હોય એની પાસે માંગવાના હોય જે તે કામગીરીને લગત, અને એના નીતિ નિયમ એમને સમજાવવાનું કે આ રીતે તમને બધું પાસ થશે ને આ થશે. બીજી કોઈ જાણ અમારે એની ન કરવાની હોય અને એની કઈ જાણ નહોતી.
અમદાવાદની ઝાયડસ હોસ્પિટલે આરોગ્ય ક્ષેત્રમાં એક નોંધપાત્ર સિદ્ધિ હાંસલ કરી છે. ગુજરાતની જાણીતી ઝાયડસ હોસ્પિટલે ત્રણ વર્ષમાં બસો પચાસથી વધુ લીવર ટ્રાન્સપ્લાન્ટ પૂર્ણ કર્યા છે. હાલની લાઇફસ્ટાઇલમાં લીવરના રોગો મોટા પ્રમાણમાં વધી રહ્યા છે. નાની ઉંમરની વ્યક્તિઓમાં પણ તેને લગતી બીમારીઓ વધી રહી છે. કારણો ઘણા બધા છે. તેની સામે Zydus hospital liver transplant programme હેઠળ લીવરને લગતા રોગો સામે મજબૂતાઈથી દર્દીઓની લીવર હેલ્થનું ધ્યાન રાખી રહી છે. ભારતમાં લીવર ટ્રાન્સપ્લાન્ટ પ્રોગ્રામના પાયોનિયર ડોક્ટર આનંદ ખખ્ખરની આગેવાની હેઠળની નિષ્ણાંત ટીમના doctor Yash Patel, doctor Mayur Patel, critical care ટીમના ડોક્ટર હિમાંશુ શર્મા તેમજ સિનિયર એનેસ્થેસિસ્ટ અને lead doctor Mita Agarwal, doctor Paragsinh Gohil સહિતની ટીમે અનેક દર્દીઓને લીવર ટ્રાન્સપ્લાન્ટ દ્વારા નવજીવન આપ્યું છે. જોકે દર્દીઓ પણ ઝાયડસની સારવાર અને સુવિધાથી ખુશ દેખાયા.
Quality of manpower, quality of infrastructure, quality of equipment અને quality of multidisciplinary team at Zydus Hospital is at par with the best centers in the world.
એક મહિનો પાંચની પાંચ અગિયાર બે હજાર ત્રેવીસના દિવસે મારું ઓપરેશન થયું હતું અને અગિયાર બાર ડિસેમ્બર અગિયાર ડિસેમ્બરે મારી બર્થડે હતી. મારી ફેક્ટરી જઈને બધાને મેં જમવા માટે બસો માણસોને બોલાયા અને સેલ્ફ ડ્રાઈવ કરીને એક એક મહિનો અગિયાર દિવસે સેલ્ફ ડ્રાઈવ કાર કરીને હું ફેક્ટરી ગયો. એટલે તમે ડૉક્ટરો તો પૂરું કરે છે અને મેં તો મારા ફેમિલીના બધા જ માણસ નક્કી કર્યું છે કે ઝાયડસમાં જ જવાનું. મેં એને કીધું છે મારા છોકરાઓને.
ત્યાંની ટ્રીટમેન્ટ, ત્યાંના ડૉક્ટર્સ, ત્યાંનો support staff, nursing staff, you know whole package in one roof, starting from physiotherapy all the way to surgeon. એટલે અમદાવાદને ગુજરાતમાં આ ફેસિલિટી છે, આપણા બધા માટે બહુ સારું છે. એટલે લીવરની કોઈને બી તકલીફ હોય, please get yourself check, કારણ કે આ આગળ જઈને બહુ ખરાબ રીતે પ્રોગ્રેસ થાય છે.
અત્યારે મારો દીકરો બહુ સરસ છે, સ્વસ્થ છે, બેંગ્લોરમાં ડ્યુટી કરે, જોબ કરે છે આઈટીમાં અને અત્યારે જ બે દિવસ પહેલાં યુએસ ગયો છે. એના પછી એને દીકરી છે ચાર વર્ષની. છ વર્ષ, બે હજાર વીસમાં છઠ્ઠા વર્ષ, છ વર્ષ પૂરા થઈ ગયા એમને, સાતમું વર્ષ ચાલે છે. એકદમ હેલ્ધી છે, કોઈ તકલીફ નથી અને બધું જ વ્યવસ્થિત, જીમ કરે છે, બધું કરે છે, એકદમ સ્વસ્થ છે.
વધુ તાજા સમાચાર માટે અમારી website W W W dot Gujarati dot news eighteen dot કોમની મુલાકાત લો. અમારી ન્યૂઝ એપ્લિકેશન ડાઉનલોડ કરવા બાજુમાં આપેલો ક્યુઆર કોડ સ્કેન કરો.